આ જીવનગાથા એ મહાન વ્યક્તિની છે જેમની સ્મૃતિમાં આ સ્મારક નિર્માણ કરાયું છે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare.
સંસાર નલનિધલોકા ત્રાણાય કારુણ્ય ઘન ઘનાત્વમ. સંસાર નલનિધલોકા ત્રાણાય કારુણ્ય ઘન ઘનાત્વમ. પ્રાપ્તસ્ય કલ્યાણ ગુણનવસ્ય વંદે ગુરો શ્રી ચરણારવિંદમ. વંદે ગુરો શ્રી ચરણારવિંદમ. વંદે ગુરો શ્રી ચરણારવિંદમ. વંદે ગુરો શ્રી ચરણારવિંદમ. વંદે ગુરો શ્રી ચરણારવિંદમ.
પાછળના ભાગમાં આપણે જોયું વિમલ પ્રસાદની દીક્ષા અને અભય માટે વિશેષ ઉપહાર. હવે આગળ.
અભય, મારા ડાયા દીકરા, હવે આ રોજ રોજની મસ્તી બંધ કરો. પછી એકદમ ડાયા થઈને નિશાળે જવાનું, નિશાળેથી કોલેજ, પછી કોલેજમાં જઈ અને લોયર બનવાનું, લોયર બન્યા પછી તું વિદેશ જઈશ અને અનેક લોકોની મદદ કરીશ. આહા, તું કેટલો બધો પ્રસિદ્ધ. અરે અભય, અભય, અરે ફરીથી ભાગી ગયો એ. અભય, અભય, ઓહો અભય, ફરીથી કેમ તોફાન કરે છે? અરે તું ક્યાં જતો રહ્યો અભય?
એ છુપાઈ ગયો છે.
ઓહો, હમ, તમે લોકો કેમ હસી રહ્યા છો? તમે અભયને જોયો ક્યાંય?
ના,
હમ, હા.
એ ત્યાં સંતાયો છે.
hare krishna. ગૌરાંગો, જલ્દી નીચે આવ. તું ઉપર શું કરે છે? અભય ફરીથી ક્યાંક સંતાઈ ગયો છે.
હા
મોટા ભાઈ હમણાં આવી જશે, જા જઈને શોધ એને જલ્દી.
હા હા, જાઓ.
અભય, ઓહો અભય, ક્યાં જતો રહ્યો તું?
હમ. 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 આ. હમ.
ઓ, જોઈએ જોઈએ, છુપાઈને જોઈએ.
આ. હમ. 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 હા? હમ, અચ્છા. હમ. હા.
અભય, ક્યાં સંતાયો છે તું? અભય, આ રોજ રોજ નિશાળે જતા પહેલાનું નાટક કરવું જરૂરી છે? અરે ભૈયાનો આવવાનો સમય થઈ ગયો છે, હું ક્યાં શોધું તને? હો અભય, હા અભય અહીંયા પકડાઈ ગયો. હા હા, ગૌરાંગો.
અભય, અભય, અભય,
હમ હમ
જુઓ જુઓ, એ મળતો નથી.
અભય, ગૌરાંગો, સમય વેડફવાનું બંધ કર અને શોધ એને.
અભય, પણ મેં બધા ખૂણામાં શોધી લીધું છે.
હવે હું ક્યાં શોધું એને કે રોજ રોજ આ?
ભાઈ પલંગ નીચે છુપાયો છે.
હા અભય, ઊભો રહેજે. હા, તું ક્યારની શોધી રહી છું તને. હા, કેમ આટલું તોફાન કરે છે રોજ? હા, હવે આ તોફાન નહીં ચાલે. હમ, ચાલ હવે જલ્દી, નિશાળે જવાનો સમય થઈ ગયો છે. અભય, કેમ તું આવું કરે છે રોજ?
નમસ્કાર ભાભીજી.
હા, નમસ્કાર નમસ્કાર.
અરે અરે અરે, છોકરો ભાગી ગયો.
આ અરે અભય, અભય, ગૌરાંગો, જલ્દી એને પાછો લાવો. અભય, ઓ અભય, આવું ન
હાલો.
મારે નથી
કરે. અરે આવું,
અરે
જવું.
અરે તું મારો ડાયો દીકરો છે ને.
બેટા, ભણે ગણે નહીં તો શું કરીશ?
હા, હમ, સમજ્યો ને બેટા?
મારા જેવો બનીશ. ચાલો ચાલો હવે.
જા જા, હા, નિશાળે
અરે ચાલો.
હમ, ચલો ચલો
તો જવું
હા.
ચલો ચલો.
પડે બેટા. હા. ઓ કૃષ્ણ, કહું છું, મને અભયની ખૂબ ચિંતા થાય છે. સાંભળ્યું કે નહીં તમે?
કેમ, શું થયું?
ખૂબ ગંભીર બાબત છે. તમે તો જતા રહો છો, પણ એ મને આખા ઘરમાં દોડાવે છે. ખબર નહીં નિશાળ જવામાં આટલો ગભરાય છે કેમ?
કેમ, શું કર્યું એણે?
અરે જુઓ ને, આજે હું એને નિશાળે જવા માટે સમજાવી રહી હતી, હું કંઈક બોલી રહી હતી અને જોઉં તો એ ગાયબ.
ક્યાં ચાલ્યો ગયો?
શું કહું તમને, હું અને ગૌરાંગો એને શોધતા રહ્યા.
હમ,
સારું થયું કે ભવતારિણીએ મને કહ્યું કે એનો ભાઈ ક્યાં છુપાયો છે. જઈને જોયું તો દીવાનની નીચેથી મળ્યો, ત્યાં બેસીને હસી રહ્યો હતો.
અચ્છા.
તમે પણ હસી રહ્યા છો. ભૈયાજી કહી રહ્યા હતા કે આખા રસ્તે પજવતો હોય છે એને, ક્યારેક માથામાં દુખાવો, ક્યારેક પેટમાં, તો ક્યારેક પગમાં. તમે જ એને કંઈ સમજાવો.
રજની, જો એનું મન નથી માનતું તો જવા દે. કોઈને જબરદસ્તીથી ખોટીએ બાંધવું સારું નહીં. હા,
શું તમે પણ? હું તો ઈચ્છું છું કે એ ખૂબ ભણે, કોલેજ જાય, પછી ભગવાનની કૃપાથી એ લંડન જઈ અને મોટો વકીલ બને. પણ મને લાગે છે કે તમારી એવી ઈચ્છા નથી.
હું એના વિશે શું વિચારી રહ્યો છું રજની, એ તું નથી જાણતી.
હા હા, હું જાણું છું, બધું જાણું છું. તમારે એને પંડિત બનાવવો છે, સંસ્કૃત, મૃદંગ, કીર્તન શીખવવું છે. જુઓ, હું જાણું છું આ સારું છે, પણ આનાથી તો પેટ નથી ભરાતું ને. કાલે એનો સંસાર માંડશે ત્યારે શું કરશે? ઘર કેવી રીતે ચલાવશે? મેં તો વિચારી લીધું છે કે હું અભયને વકીલ બનાવીશ, મોટો વકીલ.
લો ભણશે તો લોયર બનશે, કોર્ટ કચેરીના ધક્કા ખાશે, ખોટાને સાચું અને સાચાને ખોટું સાબિત કરવામાં આખી જિંદગી નીકળી જશે. પણ હું અભયને જે બનાવવા માંગુ છું રજની, એમાં કોઈ પણ પ્રકારનો ભય નથી.
હમ
સત્ય જ સત્ય છે. હું એને અહીંનો નહીં, ત્યાંનો કાયદો પણ ભણાવવા માંગુ છું, જે અહીં પણ કામ આવે છે અને ત્યાં પણ, જેમાં એને અહીં પણ માન મળશે અને ત્યાં પણ, જેમાં પ્રાણી પણ ખુશ અને પરમેશ્વર પણ. જોજે રજની, મારો અભય કૃષ્ણનો એટલો મોટો ભક્ત બનશે કે હર કોઈ એની સામે માથું નમાવશે. બસ ઈશ્વરને, પ્રભુને એક જ પ્રાર્થના છે કે બસ એને એક એવો માર્ગદર્શક મળી જાય, એક એવા ગુરુ જેના ચિંધ્યા માર્ગ પર ચાલીને અભય અભય કૃષ્ણનો સાચો દાસ કહેવાશે, સાચો દાસ કહેવાશે.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Rajni, હું જઈને આવું છું.
હું શું કહું છું, આજે સાંજે વહેલા આવજો, છોકરાઓ ખુશ થઈ જશે.
અરે ઢીંગલા ઢીંગલીના લગ્નમાં હું શું કરીશ? છોકરાઓને રમવા દે, રમે છે તો.
પિતાજી, મીઠાઈ અને ફળ લાવવાના છે, મોડું નહીં કરતા, સમય પર આવજો. જાનૈયા સમય પર આવશે.
આપો હવે જવાબ.
અરે તું ગૌરાંગોને મોકલી આપજે, પછી હું બધો સામાન મોકલી આપીશ.
હમ
પિતાજી, હું બધું સાંભળી રહી છું. ગૌરાંગો અહીંયાથી નહીં જઈ શકે, અહીંયા બહુ બધા કામ બાકી છે. મહા, કહેને પિતાજીને.
હું એ જ તો કરી રહી હતી રાજેશ્વરી, છોકરાઓને તમે બનાવી નહીં શકો.
પિતાજી, પિતાજી,
અરે અભય,
હા બોલ બેટા.
હું પણ તમારા સાથે આવું?
હા
આજે નહીં, ફરી ક્યારે. આજે તું બેનની મદદ કર.
પિતાજી, જલ્દી આવજો.
<laughs> કેમ નહીં, કેમ નહીં, જા રમો.
અભય, તું મારી સાથે ચાલ, ઘણા બધા કામ બાકી છે. હમ અરે ગૌરાંગો, પેલા ફૂલ ત્યાં સરખા લગાવજે.
હા હા ભાભી.
હા
માં, આજે દીદીના લગ્ન છે શું?
શું? ના બેટા, આજે તો મોટી બેનની ઢીંગલીના લગન છે.
ઢીંગલા ઢીંગલીના લગ્ન?
હા ચાલ, હવે તું એમની મદદ કર. હા ચાલ ચાલ ચાલ.
ના ના, તું રહેવા દે, બધું ખરાબ થઈ જશે. હું કરું છું.
ગૌરાંગો, માએ કહ્યું છે ને, તું જઈને ફૂલ લગાવ.
ગૌરાંગો, આખો દિવસ આજ કરવાનો છે તું?
જી ભાભીમાં. હા, બસ થઈ ગયું છે.
હજી કેટલી વાર? ચાલ જલ્દી કર.
હા.
ઓહો ગાયત્રી, કપડું મને આપ. હજુ કેટલા કામ બાકી છે, જલ્દી જલ્દી કરો, જાન આવતી જ હશે. હા હા, હજુ થોડું ઉપર લગાવો. ફરી લઈ લીધું કપડું.
હમ હમ
શું થયું માં?
કાંઈ જ નહીં બેટા. હમ બધી તૈયારી બરાબર થઈ ગઈ?
હા, પણ પિતાજી હજી નથી આવ્યા.
આવી જશે હમણાં.
શું વાત છે માં, તું આટલી ચૂપ કેમ છે? બોલ ને.
કંઈ નથી થયું. અરે જો જો, ગાયત્રી શું કરે છે?
ઓહો ગાયત્રી, શું કરે છે તું? મૂક તો બધું.
અભય, નીતય, ચાલો આપણે જઈને વધુને લઈ આવીએ. હા, ચાલ.
માં ઢીંગલી લેવા ગઈ છે, સારી રીતે શણગારી છે ને?
કેટલું સારું લાગે છે ને, જાણે સાચા લગ્ન હોય.
હમ હા, અભિનંદન. હવે સાચવો તમારી નવી વહુરાણીને.
<laughs> નાનપણના દિવસો યાદ આવે છે.
હા માલતી, મજાના દિવસો હતા.
હમ
હમ
રાધિકાના લગ્ન પછી હું નિશ્ચિંત છું.
હમ
મેં મારું કર્તવ્ય પૂરું કર્યું.
હા.
રજની, રાજેશ્વરી પણ મોટી થઈ, એના પણ લગ્નનો વિચાર.
હમ હમ હા. હમ.
રજની, રજની, રજની,
હા,
તું ચિંતા ના કરીશ. હું જાણું છું તું શું વિચારે છે. આજે જ્યારે માલતીએ રાજેશ્વરીના કન્યાદાનની વાત કરી તો હું પણ ચોંકી ગયો હતો.
ખબર છે, જ્યારે દીકરી મોટી થઈ જાય ત્યારે એના માતા પિતાનું કયું કર્તવ્ય હોય છે? સાંભળો, મારે હવે રાજેશ્વરીના લગ્ન કરાવી દેવા છે.
પણ એમાં સમય લાગશે રજની. દીકરીની વાત છે, કોઈ ગાય કે બકરી નથી કે કોઈના પણ કોટે બાંધી દીધી. અને અને મારી દીકરી બોજો નથી મારા પર.
ઓહો, હું ક્યાં કહું છું કે બોજો છે? હું તો કર્તવ્યની વાત કરું છું. બસ હવે એક સારો છોકરો શોધો અને એના લગ્ન કરાવી દો. મારા મનને ત્યાં સુધી શાંતિ નહીં વળે જ્યાં સુધી એના લગ્ન નહીં થાય. સાંભળીને વાત?
હા, સાંભળું છું.
હમ
ચાલ, હવે તું આરામ કર.
હમ
કૃષ્ણ બધું સારું કરશે,
હમ
એમના પર ભરોસો રાખ.
માં, તું બનાવ ને, હું શાકભાજી સમારીને આપું છું.
ના રાજેશ્વરી, હવે તારે રસોઈ બનાવતા શીખવું જ પડશે. તને ભવિષ્યમાં કામ આવે ને. હમ. <laughs> અરે અરે જો, ઉભરાઈ ગયું. ઢાંકણું ખસેડ, ઢાંકણું ખસેડ, ધ્યાન રાખજે.
એ
અરે શું થયું? ઓહો રાજેશ્વરી, દેખાડ.
અચ્છા, તું મને બધું શીખવાડીને મારા લગ્ન કરવા માંગે છે?
હા,
પણ હું જવાની નથી, હું અહીંયા જ રહીશ તમારી પાસે.
પણ બેટા, આજ તો રીત છે, દરેક છોકરીએ લગ્ન કરી એના પતિના ઘરે જવું જ પડે છે.
કેમ, આ મારું ઘર ના કહેવાય?
અરે ગાંડી, છોકરીનું સાચું ઘર એના પતિનું ઘર હોય છે. હવે નાની માને જ જો, એ પોતાનું ઘર છોડીને નાનાજીના ઘરે આવી અને હું, મારે પણ અહીંયા આવવું પડ્યું. મારી દીકરી, તું આ ઘર છોડી અને તારા સાસરે જતી રહીશ. તારાય સંતાન થશે અને હા, પછી તારી દીકરી પણ તને છોડીને એના પતિના ઘરે જશે.
હમ.
અરે રાજેશ્વરી, સાંભળ તો.
નહીં નહીં નહીં.
શરમાઈ ગઈ.
ખૂબ ખૂબ ધન્યવાદ વિકેશ બાબુ, તમે મારું માન રાખી લીધું.
<laughs> અરે ના ના ગૌરમોહનભાઈ, ધન્ય ભાગ તો અમારા છે. તમારી સુપુત્રી અમારી ઘરે આવશે.
તમે તમારી પત્નીની પણ સલાહ લઈ લો તો.
ના ના ગૌરમોહનભાઈ, આની કોઈ આવશ્યકતા નથી. હું અને મારી પત્ની બે મત નથી થઈ શકતા. તમે નિશ્ચિંત રહો, જાઓ અને વિવાહની તૈયારી કરો. <laughs> મેં કહ્યું હતું ને તમને, મારા નિર્ણય પર મારી પત્નીને કોઈ આપત્તિ નથી થઈ શકતી.
ખૂબ ખૂબ ધન્યવાદ વિકેશ બાબુ. ભાભીને મારા નમસ્કાર કહેજો.
જરૂર જરૂર.
ઠીક છે, તો હું નીકળું છું.
અરે મોઢું તો મીઠું કરતા જાઓ.
<laughs>
અભિનંદન અભિનંદન.
તમને પણ અભિનંદન.
<laughs> તમને પણ. તમે નિશ્ચિંત થઈને ઘરે જાઓ.
બિલકુલ. નમસ્તે બેટા.
નમસ્તે કરો બેટા એમને. નમસ્કાર.
નમસ્તે ભાભી.
નમસ્કાર.
નમસ્કાર.
હા, ઘરે બધાને અમારા નમસ્કાર કહેજો.
હા હા જરૂર.
આવજો.
ગૌરાંગો,
જી ભાભી માં.
આ રસોડામાં મૂકી દે તો.
જી ભાભી માં.
રજની,
ઓહો, તમે આવી ગયા?
રજની, રજની,
હમ. હા, શું થયું? શું વાત છે? હા, તમે શું સંતાડો છો? હા હા, ના, એવું નથી કરવું.
કંઈ નહીં, કશું નથી છુપાવતો. તું આંખો બંધ કરને, આંખો બંધ કરને.
હા હા, સારું.
હવે ખોલ.
હા, એટલે સચે રાજેશ્વરી? હા હા, હે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
હા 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 રજની, હા હા. અરે ગૌરાંગો, થોડું જલ્દી કર, જા જા.
હા હા. અરે છોકરાઓ.
ચાલો, માસીમાના આશીર્વાદ લઈ લો.
માં.
હા, રડ રડીશ નહીં ના બેટા, રડીશ નહીં. બસ બસ, હવે નહીં રડ.
ચલો ચલો ચાલો
માં, દીદી ક્યાં જઈ રહી છે?
એના પોતાના ઘર.
ચલો ચલો બેટા,
રડશો ના દીદી, કૃષ્ણ પર ભરોસો રાખો.
બસ ચલો આવો.
દત્તા બાપુ, રાજેશ્વરીને બહુ લાડથી ઉછેરી છે, હવે તમને સોંપીએ છીએ.
ગૌરમોહનભાઈ, તમારી દીકરી એ હવે અમારી દીકરી છે, ચિંતા ના કરો.
જો એનાથી કંઈ ભૂલ થઈ જાય તો એને માફ કરજો.
કરો.
ખુશ રહો. હા ભાઈ,
જી પિતાજી.
બહેનને સાસરે વડાવી આવો. જા.
ઠીક છે, ચાલો દીદી.
હા સુરજની, તે તો કહ્યું હતું કે જ્યાં સુધી રાજેશ્વરીના લગ્ન નથી થતા તને ચેન નહીં પડે. હવે એના લગ્ન થઈ ગયા, વિદાય થઈ, કૃષ્ણની કૃપાથી બધું સારું થઈ ગયું છે, છતાંય કેમ રડવું આવી રહ્યું છે? કેમ? આ દીકરીઓ પણ ભગવાનની એવી ભેટ છે કે જ્યાં સુધી માતા પિતાના ઘરે હોય છે આખું ઘર મહેકાવી દે છે.
અને પછી એક દિવસ માતા પિતાનું ઘર છોડીને જતી રહે છે, પોતાનું ઘર છોડી પતિના ઘરે. દીકરીઓના ભાગ્યમાં આજ લખ્યું છે રજની, આજ લખ્યું છે. બસ ઈશ્વરને પ્રાર્થના કર કે ખુશ રહે, ખુશ રહે.
કૃષ્ણ.
હમ હમ રડો નહીં.
હા હા બેટા, નહીં રડું.
મારી દીકરી. હમ.